વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સમલાયામાં આવેલ સેન્ટરમાં સીસીઆઈ દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત કરાઈ છે, જેમાં ગેરરીતિ ચાલી રહ્યા હોવાના આક્ષેપ સાથે તાલુકાના ખેડૂતો અને કોંગ્રેસ સમિતિ દ્વારા હોબાળો મચાવી લેખિત રજૂઆત કરાઈ છે. જિલ્લામાં કેન્દ્ર સરકાર સંચાલિત ભારતીય કપાસ નિગમ દ્વારા બોડેલીમાં એક, ડભોઈમાં ત્રણ, કરજણમાં એક અને સાવલી તાલુકાના સમલાયામાં એક મળી કુલ છ સેન્ટરમાં ગત 3 ડિસેમ્બરથી ટેકાના ભાવે ખેડૂતો પાસેથી કપાસની ખરીદીની શરૂઆત કરાઈ છે, જેમાં નિગમ દ્વારા રજિસ્ટ્રેશન માટેની ઓનલાઈન એપ્લિકેશનમાં ફરજિયાત નોંધણી કરાવવાની હોય છે, જેમાં કયા સમયે બુકિંગ થાય છે તેના સમયનો ખુલાસો કે ખબર ન હોવાથી ગ્રામીણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. તેથી આજરોજ તાલુકાના ખેડૂતો અને સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમલાયા ખેડૂત સહકારી કોટન અને સેલ જીનિંગ એન્ડ પ્રોસેસિંગ પર આવેલ સેન્ટર પર હોબાળો મચાવી ખેડૂતો પાસેથી કપાસની ખરીદીમાં ગેરરીતિની લેખિત રજૂઆત કરાઈ હતી. ખેડૂતો દ્વારા દરરોજનો 300 ક્વિન્ટલનો ખરીદીનો કોટા વધારી 600 ક્વિન્ટલ કરવામાં આવે અને રજિસ્ટ્રેશનની તારીખ અને સમયની ખેડૂતોને જાણ કરવામાં આવે જેવી માંગ કરાઈ હતી.
અમે 10-10 દિવસથી ધક્કા ખાઈએ છીએ. ખાલી અડધો કલાક આ લોકો ચાલુ રાખે છે, કોઈ ટાઈમ નહીં આપતા, કશું નહીં. આખો દિવસ અમારે ધક્કા ખાવાના અને એપ્રુવલ આવે તો એપ્રુવલ આવતું નથી. અને આ લોકો એવું કહે છે કે તમારે આખો દિવસ મોબાઈલમાં જોવાનું, મેસેજ આવશે, મેસેજ આવશે. હરરોજ અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. અને તાનાશાહી અહીં આગળ દરેક વ્યક્તિનો નહીં લેવાતો, ખાલી વેપારીઓનો જ માલ લેવાય છે, ખેડૂતોનો બિલકુલ લેવાતો નહીં. પાછલા બોયને વેપારીનો ડેલી ડેલી અડધો જ કલાક આ લોકો ચલાવે છે અને ટાઈમ આપ્યો છે 10:30 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો, પણ અહીં બંધ કરવાનો ટાઈમ નહીં, પણ અડધો જ કલાક આ લોકો ચાલુ રાખે છે અને પછી બંધ કરી દે છે. એટલે અમારે વારંવાર ધક્કા ખાવા ના પડે એના માટે આ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ સોમાભાઈ ભાઈચંદભાઈ ભાલિયા, માનો કલિયા.
3/12/2025થી સીસીઆઈ દ્વારા એપીએમસી સમલા માર્કેટમાં સીસીઆઈ દ્વારા કપાસનું ઉદ્ઘાટન કરેલ છે. ત્યારથી એ કપાસ લેવામાં આવે છે. ત્યારથી સ્લોટ બુકિંગનું જ્યારે પહેલાં અપ્રુવલ કરાવવું પડે, અપ્રુવલ કરાવ્યા પછી સીસીઆઈમાં અપ્રુવલ લેવું પડે. તે કયા ટાઈમે સ્લોટ બુકિંગનું ખોલીને અડધો કલાકમાં બંધ થઈ જાય છે એ ટાઈમે કંઈ ખબર પડતી નથી. અને એક અંદરો અંદર કયા ટાઈમે 10 ટ્રેક્ટરના 300 ક્વિન્ટલ દ્વારા લેવામાં આવે છે, તો એની દ્વારા 600 ક્વિન્ટલ લેવામાં આવે અને જે સ્લોટ બુકિંગનો જે સમય છે એ બધો જાણ કરવામાં આવે, એટલી નમ્ર વિનંતી છે મારી.
શું નામ તમારું?
સોલંકી ઇન્દ્રજીતસિંહ લક્ષ્મણસિંહ.
કયું ગામ?
શેરપુરા.
તારીખ 3/11થી સીસીઆઈ દ્વારા સમલાયા જીનિંગમાં ખરીદી કરવામાં આવેલ છે. હવે સ્લોટ બુકિંગ ક્યારે ખુલે છે એ કોઈને ખબર જ નથી પડતી, સમય કોઈ નક્કી નથી અને એ સમય દરમિયાન ખાલી વેપારીઓને અધિકારીઓની સાંઠગાંઠ સાથે 40 મિનિટ ખોલવામાં આવે છે અને પછી બંધ કરી દે છે. ના તો જીનમાં તારીખ લખેલી છે કે ના સમય લખેલો છે અને અમુક ખેડૂતો વેપારીઓ જોડે મળીને નકલો આપી અને કપાસ અહીં જીનમાં નાખે છે અને વેપારી, અધિકારી અને ખેડૂતો, અમુક ખેડૂતો એ મળેલા છે અને અહીં ભ્રષ્ટાચાર બહુ ઘણું ચાલે છે અને ખેડૂતો રહી જાય છે અને સાંઠગાંઠવાળાનું અહીં સ્લોટિંગ બુકિંગ ખોલી અને નોંધાઈ જાય છે. ફક્ત 40 મિનિટ ખોલે છે. ક્યારે ખોલે છે, ક્યારે નથી ખોલતા, કશું ખબર પડતી નથી. તો અમારું માંગ એવી છે કે સમય અને તારીખ નક્કી કરે અને બોર્ડ પર ચડાવે કે આ તારીખે આટલા સમયે ખુલશે તો ખેડૂતોને ફાયદો થાય.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.